જલ તત્વ એ શિવ તત્વ છે. સહેલામાં સહેલું છે, બધાનું કલ્યાણકારક છે. જગતમાં જીવની ઉત્પત્તિ પાણીથી થઈ, સ્થિતિ પણ પાણીથી થાય છે. અને મને કહેવા દો, લય આમ તો અગ્નિમાં થાય છે, પણ અગ્નિનો લય એ મધ્યમ કહેવાય છે. જળની અંદર જે લય થાય એ અતિ ઉત્તમ ગણવામાં આવે છે. અને એટલે જ સંતોને જળ સમાધિ આપવાનો રિવાજ છે આપણે ત્યાં. અમારા ડોંગરેજી મહારાજ ગુરુજીને જળ સમાધિ લેવાનો એમણે સંકલ્પ કર્યો હતો અને ડોંગરેજી મહારાજને નર્મદાજીના અંદર માલસર નદી કિનારે જળ સમાધિ આપવામાં આવી. કેટલાય સંતો જે શિવ સાધના કરે એ શિવ તત્વ ભગવાન જળની અંદર વિલીન થવાનો નિર્ણય કરે. કોઈ પણ તત્વમાં વિલીન થવાનું છે, અગ્નિમાં તત્વમાં ગાઓ ભસ્મ થઈ જાય. જલ તત્વ ભગવાન શિવજી મહાદેવજીને અર્પણ થઈ રહ્યું છે. એક લોટા જલ સબ સમસ્યા કા હલ. પણ શરત એટલી છે કે જ્યાં ત્યાંથી પાણી લઈ અને શિવને ન ચડાવવું જોઈએ. પાણી પોતાના ઘરનું હોવું જોઈએ. પાણી પોતાના ઘરનું હોવું જોઈએ. અર્થાત પાણી કઈ ઘરમાં બનતું નથી કે પાણી કોઈ રસોઈ બનાવીને બનાવવાની વસ્તુ નથી ઘરમાં. તો તમારા ઘરનું જળ હોવું જોઈએ. અર્થાત તમારા ઘરની અંદર 24 કલાક એ જે જળ છે એ તમારા પાણીયારા ઉપર રહેલું હોવું જોઈએ. કેટલું? 24 કલાક એ જળ છે એ તમારા પાણીયારા ઉપર રહેલું હોવું જોઈએ. અને તમારા ઘરમાં પાણીયારા ઉપર 24 કલાક, આપણે પહેલા જમાનામાં ખબર હશે કે તાંબાના ઘડાઓ ભરી ભરીને મૂકતા અને એ ઘડાઓ 24 કલાક સુધી પડ્યા રહેતા. 24 કલાક માટલામાં જ્યારે ખાલી થાય ને ત્યારે ઇમરજન્સીમાં એ ઘડો નાખવામાં આવે. લગભગ માટલા ખાલી ન થતા, પણ વધારે પાણી કોઈ વપરાઈ ગયું તો એ ઘડો એમાં હલવામાં આવતો. પણ એ ઘડા જે ભરેલા હોય એમાંથી એક લોટો જલ લઈ જઈ અને પોતાના પાણીયારા પર દીવો કરી અને જ્યારે આપણે એ જળ ભગવાન શિવાલયમાં જઈ અને ભગવાન શિવને અર્પણ કરીએ છીએ ત્યારે તમારા પિતૃઓનું તત્વ, તમારા કુળદેવીનું તત્વ, તમારા ઈષ્ટદેવનું તત્વ, એ બધું જ તત્વ એ જળ તત્વની અંદર જઈ અને ભગવાન શિવને અર્પણ થાય છે. અને ત્યાં બધો જ ભેગા થઈ બધા તત્વો તમારા કલ્યાણની કામના થાય, શુદ્ધ થાય છે, સિદ્ધ થાય છે. આપણા ઘરનું પાણી એક લોટો જલ કમસે કમ આપણા પાણીયારા ઉપર મૂકી દીવો મુક કરી અને પછી એ જળ લઈ જઈ અને શિવાર્પણ કરવું જોઈએ. નહીં કે મંદિરમાંથી ડાયરેક્ટ નળમાંથી ભરીને ચડાવો ભાઈ ચડાવો.